Vadodara શહેરમાં ખાળકુવો ખાલી કરવા બાબતે હત્યા થઈ. આજે તો જેલ ભોગવવાની થાય તો ભોગવી લઈશ, પણ આ પિયુષને પતાવી દેવો છે તેમ કહીને ત્રણ લોકો યુવકને ઘરમાં ખેંચી ગયા હતા અને આ સમયે યુવકને ઢોર માર મારતા તેને ગંભીર ઈજાઓ થઈ હતી, જેમાં તેનું મોત થયું હતું. જેથી યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યો હતો. લક્ષ્મીપુરા પોલીસે આરોપી પતિ પત્નીની ધરપકડ કરી છે અને એક આરોપીની શોધખોળ શરૂ કરી છે. vadodara શહેરના સમતા વિસ્તારમાં આવેલા ભેસાસુર નગર ઝુંપડપટ્ટીમાં રહેતા ઉષાબેન મગનભાઈ રાઠોડ એ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે અમારા પડોશી પ્રવીણભાઈ મોહનભાઈ પંચાલ અને અમારા મકાનની વચ્ચેના ભાગે સંયુક્તમાં એક ખાળ કૂવો બનાવ્યો છે. આ કૂવો એકાદ બે વર્ષે ભરાઈ જતો હોવાથી કોર્પોરેશનમાં જાણ કરી ખાલી કરાવીએ છે અને આ કૂવો વીસ દિવસથી ભરાઈ ગયો હતો, જે ખાલી કરાવવા માટે પ્રવીણભાઈ પંચાલને અવારનવાર વાત કરી હતી, પરંતુ તેઓ આ વાતને ધ્યાને લેતા ન હતા અને અમારી વચ્ચે બોલાચાલી થતી હતી. આ દરમિયાન બુધવારે સાંજના નવ વાગ્યે મારો દીકરો પિયુષ પ્રવીણભાઈને કહેવા લાગ્યો હતો કે તે દરમિયાન તેઓના ઘરે પ્રવીણભાઈ તથા તેમની પત્ની શીતલબેન તથા તેમના બનેવી રમેશભાઈ હાજર હતા અને તેઓ એકદમ ઉશ્કેરાઈ જઈને જોર જોરથી બોલતા હતા, જેથી ઘરની બહાર આવી ગઈ હતી. આ સમયે પ્રવીણભાઈ તથા રમેશભાઈએ દીકરાને પકડી રાખ્યો હતો અને શીતલબેન એમ બોલતા કે આજ તો જેલ ભોગવવાની થાય તો ભોગવી લઈશ, પણ આ પિયુષને પતાવી દેવો છે તેમ કહીને અને આ ત્રણેય દીકરાને તેમના ઘરમાં ખેંચી લઈ ગયા હતા. આ સમયે આસપાસના માણસો ભેગા થતા દીકરાને તેઓ પાસેથી છોડાવવા ઘરમાં જતી વખતે દીકરો તેઓ પાસેથી છટકીને બહાર આવી માથું પકડી બેસી ગયો હતો. ત્યારબાદ થોડી વારમાં ઢળી પડ્યો હતો, જેથી પડોશમાં રહેતા મહેશભાઈ માળીએ એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી હતી અને જમાઈ ગિરવતસિંહ દીકરાને સારવાર માટે ગોત્રી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે દીકરા પિયુષને મૃત જાહેર કર્યો હતો. પ્રવીણભાઈ મોહનભાઈ પંચાલ, તેમના પત્ની શીતલબેન પંચાલ અને તેમના બનેવી રમેશભાઈ છગનભાઈ શીખલીગર એ ભેગા મળી ગરદાપાટુનો માર મારી આંતરિક ઈજા પહોંચાડીને મારી નાખ્યો છે, જેથી આ ત્રણેય સામે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈએ જણાવ્યું હતું કે ખાળકુવો ખાલી કરવાની સામાન્ય બાબતમાં હત્યા થઈ છે, જ્યારે બે આરોપીની ધરપકડ કરી છે અને ભાગી ગયેલા એક આરોપીની શોધખોળ શરૂ કરી છે.